નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 નવેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4570 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં તેજી યથાવત જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ 4000 તેમજ નીચા તેમજ ઊંચા ભાવ ત્યાં પણ જોવા મળી રહ્યા છે. 2 સપ્તાહથી જીરુમાં સારી એવી લેવાલી હોવાને કારણે જીરુમાં તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ કોઈ મોટી તેજી નહીં જોવા મળે. 100થી 300 રૂપિયાનો સુધારો દરરોજ જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3500થી 4021 રૂપિયા, પાટડી 3651થી 3900 રૂપિયા, જામજોધપુર 3600થી 4030 રૂપિયા, સમી 3750થી 3975 રૂપિયા, જેતપુર 2500થી 3921 રૂપિયા, અમરેલી 3700થી 3915 રૂપિયા, બોટાદ 3565થી 4100 રૂપિયા, હળવદ 3540થી 3961 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4095 રૂપિયા, માંડલ 3500થી 3970 રૂપિયા, ઊંઝા 3500થી 4570 રૂપિયા, જામખંભાળિયા 3850થી 4085 રૂપિયા, ધ્રાંગધ્રા 3355થી 3760 રૂપિયા, વારાહી 3671થી 3900 રૂપિયા, પોરબંદર 3800થી 3875 રૂપિયા, રાપર 3300થી 3362 રૂપિયા, મોરબી 3500થી 3932 રૂપિયા, જામનગર 3200થી 4005 રૂપિયા, વાંકાનેર 3400થી 3992 રૂપિયા, થરાદ 2950થી 4100 રૂપિયા, કાલાવડ 3790થી 3900 રૂપિયા, હારીજ 3580થી 4030 રૂપિયા, બાબરા 3030થી 3980 રૂપિયા, જુનાગઢ 3000થી 4040 રૂપિયા, પાટણ 3500થી 3500 રૂપિયા, દિયોદર 3600થી 3890 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, નેનવા 3200થી 4000 રૂપિયા, થરા 3600થી 3870 રૂપિયા, જસદણ 2500થી 4025 રૂપિયા, તળાજા 3640થી 3640 રૂપિયા અને ગોંડલ 2900થી 4141 રૂપિયા.